અમરેલી જિલ્લાના દામનગર તાલુકાના એક ગામમાં પ્રેમ સંબંધના કારણે એક યુવકની હત્યા કરવામાં આવી હતી જેના પગલે સમગ્ર ગામમાં ચકચાર મચી ગઈ હતી રવિ નામના યુવકને આરોપીની દીકરી સાથે છેલ્લા વર્ષથી પ્રેમ સંબંધ હતો હતો આ આ સંબંધનો આરોપી પરિવાર વિરોધ કરતો બંદૂકના કારણે આરોપીઓએ રવિને ધોખા વડે માર મારી ઇજાગ્રસ્ત કર્યો હતો ત્યારબાદ આરોપીઓએ રવિના ભાઈ મનીષને પકડી રાખી છરીના ઘા જીત્યા હતા છરીનો ઊંડો ઘા વાગવાના કારણે તાત્કાલિક સારવાર માટે અમરેલી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો જ્યાં તેનું મોત નીપજ્યું હતું આ મામલે રવિએ દામનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે ફરિયાદમાં દુર્ગાબેન માંડવિયા તુલસીભાઈ માંડવિયા સહિત ત્રણ લોકો સામે આરોપ મૂકવામાં આવ્યો છે અને પોલીસે આરોપીઓની ધરપકડ કરીને વધુ તપાસ શરૂ કરી છે તુલસીભાઈ ભવાનને માંડવિયા કે જેમની દીકરીને રવિ રાજુ બાહોપિયા એ ગામના છોકરા સાથે પ્રેમ સંબંધ હોય જે બાબતે તુલસીભાઈ અને તેમના પત્ની દુર્ગાબેનને રવિ સાથે બોલાચાલી ઝપાઝપી માથાકૂટ થઈ હતી

સમાપક્ષે હુમલો કરવામાં આવ્યો અને તુલસીબેના દીકરા કે જે સગીરભાઈના હોય તેમને આ દરમિયાન છરી લાવી મનીષ રાજુભાઈ બાહુભાઈને પાછળના કમરથી ઉપર પડખાના ભાગે ઊંડો ઘા મારે જે બાદ મનીષે તાત્કાલિક સારવાર માટે ખસેડવામાં આવે અને એને મૃત્યુ તથા દામનગર પોલીસ સ્ટેશનમાં મર્ડર રોકડો દાખલ કરવામાં આવ્યો છે સમાપક્ષે દુર્ગાબેન અને તુલસીભાઈને પણ એમની પણ ફરિયાદ લઈને રવિ યુદ્ધમાં ત્રણસો ચોવીસ એટલે કે હાલની કલમ મુજબ એકસો બે એકસો અઢાર મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યા છે બંને દુર્ગાબેન અને તુલસીભાઈ હાલમાં બે આરોપીઓની અટક કરવામાં આવી છે આગળ તપાસ કાર્ય વહીચાલ છે